સુરતના નાના વરાછા ખાતે આવેલ પુણા પુરવઠા ઝોન કચેરી ખાતે રાશન કાર્ડ કેવાયસીને લઈ લોકોને પડી રહેલી ધરમ ધક્કાથી કંટાળી લોકોએ હોબાળો મચાવ્યો. સુરતના નાના વરાછા વિસ્તારમાં હોબાળો મચાવ્યો હતો. પુણા પુરવઠા ઝોન કચેરી પર મોટી સંખ્યામાં લોકો ભેગા થયા. રાશન કાર્ડમાં કેવાયસી કરાવવાને લઈ લોકોની લાઇન લાગી હતી. જો કે કેવાયસી માટે લોકો છેલ્લા કેટલાક દિવસથી ધક્કા ખાઈ રહ્યા હોય લોકોએ વિરોધ કર્યો. લોકોએ આક્ષેપ કર્યો હતો, એજન્ટો દ્વારા 100 રૂપિયા લઈ ફોર્મ ભરે તો તરત વારો આવી જાય છે. અધિકારી દ્વારા કોઈપણ પ્રકારનો લોકોને સંતોષકારક જવાબ આપવામાં આવતો ન હોવાનો પણ આક્ષેપ કરાયો હતો. ત્યારે હવે લોકોને પડી રહેલી મુશ્કેલીઓનો વહેલી તકે નિવારણ આવે તેવી માંગણી લોકો કરી રહ્યા છે.
નામ તમારું?
ઓમ.
કઈ જગ્યાએ રહેવાનું?
સરથાણા જગાત નાકા.
ક્યાં આવેલા અને શું સમસ્યા?
નાના વરાછા કેવાયસી કરવા માટે આવેલા છીએ, તો એમ કે છે કાર્ડ લાઈનમાં મૂકી દો અને જ્યારે વારો આવશે ને ત્યારે કામ થશે. 3 દિવસથી ધક્કા ખાવીએ છીએ. એક દી એમ કે સર્વર બંધ છે, એક દી એમ કે કાલ વારો આવશે એમ કે. આ રોજ રોજ અમારે આજ કરવાનું, ઉઠીને સવારે ઉઠીને આજ કરવાનું, સવારે ઉઠીને વહેલા ઉઠીને કાર્ડ મૂકી દીધા, પછી અહીંયા લાઈનમાં ઊભું રહેવાનું, એટલે આજ કરવાનું. એને કઈ સિસ્ટમ સુધારો તમારી. આ સિસ્ટમ જ ન હાલે. એજન્ટ સિસ્ટમ ચાલે છે અહીંયા. 100-100 રૂપિયા આપણે તરત વારો લઈ લે, આમ થોડું ચાલે. લોકો અહીંયા હેરાન થાય છે, કેટલા કામ ધંધો મૂકીને અહીંયા આવે છે, એટલે આ સિસ્ટમ નહીં ચાલે.
રેશનિંગ કાર્ડની કેવાયસી કરવા માટે આવેલા છીએ અને કેટલા ધક્કા ખાયા પણ થતું નથી કામ. અને એજન્ટને આપણે કામ આપીએ તો એમ કે અડધી કલાકમાં તમારું કામ થઈ જાય છે અને એક નામે 100 રૂપિયા લે છે એ લોકો એજન્ટ દ્વારા.
કઈ જગ્યાએ આવેલા અને કેટલા વાગ્યાની આવેલા?
નાના વરાછા આવેલા, 5 વાગે આવેલા છીએ. લાઇનમાં કાર્ડ મેકેલા છે અને આજ વારો આવે કે નહીં આવે એ કે નક્કી નથી. એજન્ટના કામ પાછળની બારીથી થાય જ છે અત્યારે હાલમાં.
અધિકારી શું જવાબ આપે?
અધિકારી કાંઈ નહીં કે લાઇનમાં મેકો, વારો આવે છે ત્યારે કામ થાય.
અત્યારે તો બંધ બંધ છે બધું.
બંધ, પાછળની બારીથી કામ થાય છે ને. હા, પાછળની બારીથી કામ થાય. એજન્ટને આગળ 100 રૂપિયા આપો એ કે બોલાવીએ એટલે તમારું અડધી કલાકમાં કામ થઈ જાય, અડધી કલાકમાં તમારા સભ્યો લઈને આવી જાવ એમ કહે છે એજન્ટો.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.